નમસ્કાર ખેડૂત મિત્રો, અમારા ખાસ ઉત્તર ગુજરાતના ખેડૂત મિત્રો કે જે બટાકાનું વાવેતરનું પ્લાનિંગ કરી રહ્યા છે એવા ખેડૂત મિત્રો માટે ખાસ સંદેશ છે કે અત્યારે ખેડૂત મિત્રો આપણે મગફળીના પાકમાં ચોમાસામાં જોયું છે કે મગફળી કાઢતી વખતે ટીકા અને ઘેરુનો વધુ પ્રમાણમાં અસર જોવા મળી છે અને સાથે સાથે અમુક અમુક વિસ્તારોમાં સફેદ ફૂગ અને કાળી ફૂગના પણ પ્રશ્નો પાછળથી જોવા મળેલા છે. હવે મગફળી કાઢતી વખતે અને બટાકા વાવતી વખતે આપણે એક અગત્યનું કાર્ય કરવાનું છે. જ્યારે પણ આપણે ગાળવણ કરતા હોય અથવા ઓરવણ કરતા હોય એ સમયગાળા દરમિયાન જમીનમાં ઘણી બધી ફૂગો રહેલી હોય છે, નિમેટોડ રહેલા હોય છે, બરાબર છે. તો આપણે પાણી પહેલાં પાળ બાંધવાની છે. બટાકાના પાકમાં આપણે સૌને બધાને ખબર છે કે ભાઈ શરૂઆતના 25 દિવસમાં સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે અને સાથે સાથે તમારે ફૂગના બે અન્ય પ્રશ્નો, નિમેટોડના પ્રશ્નો રહેતા હોય છે. તો આ બધાના સંકલન રૂપે આપણે જ્યારે પણ ગાળવણ કરો છો તો ગાળવણમાં એકરમાં 1 લીટર harekrishnaના bacteria છે, 270 રૂપિયાની કિંમત છે અને સાથે જે drtejas108 છે જે એકરમાં 500 ગ્રામ એટલે વીઘે 250 ગ્રામ આપણે પાણીની સાથે મિશ્રણ બનાવી અને જવા દેવાનું છે. ખેડૂત મિત્રો, આ પદ્ધતિ પ્રેક્ટિસ કરો છો એના કારણે પાક નીકળી ગયેલો છે, જમીનમાં જે કંઈ પણ ફંગસ છે એને ખાવા માટે ખોરાક નથી અથવા જે કંઈ પણ છે તેની સામે તમે બેનિફિશિયલ bacteria જમીનમાં છોડો છો, કારણ કે તેજસમાં 10થી 11 પ્રકારના bacteria છે અને harekrishnaમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં bacteria છે કે જે જમીનમાં મિત્રકારક જે ફાયદાકારક જે આપણે bacteria જમીનમાં જતા હોય છે એના કારણે તમારી જમીનમાં નુકસાનકારક જેટલા પણ ફૂગ છે કે bacteria છે કે અન્ય કોઈ જીવાણુઓ છે તે એનું પાણી પહેલાં તમારે ત્યાં એનું સમસ્યાનું નિયંત્રણ થઈ જતું હોય છે. ઘણી વખતે આપણે જે બીજ ઉગવાની સાથે જે ફંગસના પ્રશ્નો રહેતા હોય છે તો તમારા જે મગફળીના પાંદડા જે જમીનમાં પડેલા છે અથવા તો જે ફૂગ અને જીવાણુવાળા પાંદડાઓ છે એ તમે પહેલું ગાળવણ આપો છો, એના પછી કોવાય પછી એમાં ફૂગ અને જે જમીનમાં અનુકૂળ તાપમાન અને ટેમ્પરેચર મળતું હોય છે ત્યારે જમીનમાં ડેવલપ થતી હોય છે. તો આ બધી વસ્તુનું ધ્યાન રાખવા માટે ખાસ કરીને ગાળવણના સમયમાં harekrishna અને તેજસ એ 108 તમે પાણી પહેલાં આપી દેશો તો તમારા જમીનમાં જેટલા પણ જે નિમેટોડના પ્રશ્નો છે કે ફૂગના પ્રશ્નો છે પછીના જે સમસ્યા આવે છે ખેડૂત મિત્રો એને પહોંચી વળાય છે. પરંતુ આ સમયગાળા દરમિયાન નથી તો કોઈ ખાતર કેમિકલ જવાના, નથી કોઈ નિંદામણની દવા જવાની, તો એ સમયગાળા દરમિયાન bacteria ને પણ અઠવાડિયું 10 દિવસનો ટાઈમ પીરિયડ મળી રહેશે કે તમારી જમીનમાં જે કંઈ પણ નુકસાનકારક જીવાણુને સામે લડવા માટે ફાયદાકારક તમે bacteria છોડો છો, જીવાણુઓ છોડો છો, તો આ બેનિફિટ આપણને ખાસ એટલે બટાકાના મિત્રો અને સાથે સાથે અન્ય કોઈ પાકમાં ખેડૂત મિત્રોને ધ્યાનમાં લેવું હોય તો બીજા અન્ય પાકોમાં પણ તમે આ જ પદ્ધતિ કરી શકો છો. આશા રાખું છું ખેડૂત મિત્રો આ માહિતી તમને ઉપયોગી સભર રહી હશે અને આનો ઉપયોગ કરજો અને એના કેવા પરિણામો આવે છે એને પણ અમારી સાથે તમે ચોક્કસ શેર કરજો એવી આશા સાથે ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.